નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોઈજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોની અંદર જોવો છો અને ખાસ તમે થંબનેલ ઉપર વાંચ્યું છે કે સાઠ રૂપિયાની ભાવની રફ. ખાસ આપણે જે રફ તમે જોવો છો ને એ એલ બી શેડ છે, નખની રફ છે. ખાસ તમે જોઈ શકો છો આ નખની રફ છે. ને કોઈ પણ આપણે શું છે ગૃહ ઉદ્યોગ કરવા માગતા હોય કે આપણે દરેકના બહુ મેસેજ આવતા હતા કે આપણે કઈ રીતે શરૂઆત કરવી, એટલે એની માટે જ મેં સ્પેશિયલ વીડિયો બનાવેલો છે. અને આ રફ મારી પોતાની જ છે. આપણે જે ઉશી રેન્જની જે રફો લીધી હોય એની અંદર જે આઉટ નીકળતો હોય પતલો નંબર, એ આપણે ખાસ આઉટ રફ છે. એટલે આપણે શું છે કે ગૃહ ઉદ્યોગ કરવા માગતા હોય અને શીખવા માગતા હોય પરિવારના સભ્યો, તો એની માટે ખાસ આ વીડિયો ઉપયોગમાં આવે એવો છે. ને બીજું કે તમે આ શું છે પાંત્રીસ કેરેટ રફ છે ખાલી. હવે સાઠ રૂપિયાના ભાવે આની રફની કિંમત કાંઈ લાંબી ન થઈ જાય, કેમ કે સાઠ રૂપિયાના ભાવે રફની કિંમત કાંઈ લાંબી ન થાય, એકવીસો બાવીસો રૂપિયાનું ખાલી રોકાણ થાય. હવે એની અંદર શું છે કે અત્યારે હાલમાં એની સાઇઝ કાઢીને તો હોની સાઇઝ છે રફની, અત્યારે હોની સાઇઝ છે કમ્પ્લીટ, બરાબર. હવે આમાંથી તમારે શું કરવાનું છે કે ચાલીસ ટકા જેટલું આઉટ કરી નાખવાનું છે. હવે રફની અંદર આપણે ચાલીસ ટકા જેટલું આઉટ કરી નાખવાનું છે, બરાબર. હવે ચાલીસ ટકા આપણે આઉટ થઈ જાય ને એટલે રફની સાઇઝ થઈ જાય પંચોતેર આજુબાજુની, પંચોતેરથી એંશી, મારા અંદાજે સિત્તેરથી એંશીની અંદર જ સાઇઝ થઈ જાય. એટલે બાકીનું એ શું છે કે ઓલું રિજેક્શનમાં કાઢી નાખવાનું છે. આનો જે આપણે સાઠ ટકા જે નંબર નીકળ્યો છે ને એનું આપણે સિંગલ બનાવવાનું છે. હવે પરિવારના બધા સભ્યો આમાં એટલી રફની અંદર ટોટલી સભ્યો આપણા ત્રણથી ચાર સભ્યો હોય તો બધા શીખી જાય. મેન વસ્તુ એ કે બાવીસોના રોકાણમાં આપણા બધા પરિવારના સભ્યો શીખી જાય ને બીજું તમને અનુભવ થાય કઈ રીતે બનાવવું, એટલે એ હેતુથી જ આ મેં વીડિયો બનાવ્યો છે. જે આપણે મેસેજ આવે છે એની હિસાબે થઈને કોઈ પણ આ લેવા માગતા હોય તો ખાસ તમે મને ઓનલાઈન મગાવી શકશો. હું તમને આ પાંત્રીસ કેરેટ જ છે, જે પહેલો ઓર્ડર આવશે એને આપી દેવામાં આવશે. એટલે ખાલી પાંત્રીસ કેરેટ રફ છે, પાંત્રીસ કેરેટ રફ વેચાઈ જાય એટલે પછી આપણે શું છે, કેમ કે હું હલકો નંબર પોતે હું નથી બનાવતો. આ મારે શું છે આઉટ રફ નીકળે, જે મેં રફું લીધી હોય ને એની અંદર આઉટ કરેલી જે રફું નીકળે ને એના હું વીડિયો બનાવું છું. કેમ કે ઉશી રેન્જની રફું છે ને એ તો કોઈ શરૂઆતમાં એ રીતે ન યુઝ કરી શકાય, કેમ કે શરૂઆતમાં ઉશી રેન્જની રફ જ ન લેવાય. હંમેશા હું બધાને આઈડિયા આપું છું કે પાંચસો નીચેની રફથી તમે શરૂઆત કરો. એટલે મારે શું છે આ રફની અંદર ખાલી સાઠ જ રૂપિયા ભાવ છે એનો, આની કિંમત ખાલી સાઠ રૂપિયા છે. એટલે સાઠ રૂપિયામાં જે ગૃહ ઉદ્યોગ કરવા માગતા હોય એને આઈડિયા મળશે, સાઠ રૂપિયાથી અનુભવ થાય કઈ રીતે બનાવવું. ને આનું શું છે કે તમારે ફોરપી નથી કરવાનું, ટુ ઇન વન કરીને તળિયા મથાળે આઠ પેલ કાપી નાખવાના છે અને સિંગલ જ બનાવવાનું છે, બીજું કોઈ વસ્તુ એની અંદર બને નહીં. સિંગલ ફર્સ્ટ ક્લાસ બનશે અને હાલના સમયની અંદર પણ વેચાઈ જાય, એટલે નુકસાની જવાના કોઈ સંકેત જ નથી. આરામથી તમે આ રીતે શરૂઆત કરી શકો છો. અને આપણા શું છે કે મારો વીડિયો બનાવવાનો હેતુ શું છે કે પરિવારના જે સભ્ય શીખવાડવા માગે છે એની માટે સોએ સો ટકા રફ યોગ્ય ગણાય અને ઝાઝું રોકાણ ન થાય. કેમ કે આ મંદીનો સમયની અંદર શું છે કે ઝાઝું રોકાણ ન કરી શકે, એની હિસાબે શું છે કે ઓછા રોકાણથી આ રીતે શરૂઆત કરીને પરિવારના સભ્યોને શીખવાડી શકે, એ હેતુથી આપણે ખાસ આ વીડિયો બનાવેલો છે. ને ખાસ આ બધી નખની રફ જ છે, એટલે આની શું છે કે તમે જોઈ શકો છો શેડિંગ જ છે બધો, રફાઈ સારી છે, આપણે બધો છે રફનો શેડ સારો છે, ફર્સ્ટ ક્લાસ. તમને હાવ નજીકથી ને દેખાય છે, આપણે ઘોડીમાં દેખાડવાની કંઈ જરૂર નથી, કેમ કે હાવ તમને નજીકથી દેખાય છે, બરોબર. ને આઉટ કરી એટલે મસ્તીની આમાંથી જે રફ નીકળશે ને એ ફર્સ્ટ ક્લાસ રફ નીકળશે. એમાં શું છે પતલી રફ નીકળશે પણ રફનો દાણો સારો છે, ક્લીન રફ છે, કે જીરમ ડુસા કે એવું કોઈ વસ્તુ નથી, ક્લીન જ છે. તમે હાવ વિડીયોમાં તમને હાવ કેમેરામાં નજીકથી ને તમને દેખાય છે કે કે જીરમ કે ડુસા કે એવું નથી. અમુક અમુક જે કલરના હીરા હોય એ આમાં જનરલી આપણે શું છે પરિવારને શીખવાડવાનું હોય ને એટલે જનરલી જે હીરો બને એટલે બનાવી નાખવાના, ખોવાઈ જાય તૂટી જાય, જે આપણે બને ચાર પાંચ કેરેટ આમાં તૈયાર થઈ જાય એટલે આરામથી પાંચ કેરેટ માર્કેટમાં માલે વેચી શકાય, પ્લસ આપણા પરિવારના સભ્યો બધા શીખી જાય. એ હેતુથી આ ખાસ આપણે વીડિયો બનાવ્યો છે, દરેકને જાણવા મળે. એટલે ખાસ તમે આપણે નીચે નંબર આપેલો છે મારો કોન્ટેક્ટ નંબર, ત્યાંથી તમારે વોટ્સઅપ ઉપર મને મેસેજ કરવાનો છે, કોલ ઉપર વાત નહીં થઈ શકે એટલે વોટ્સઅપ ઉપર તમે મેસેજ કરજો, તમારું પૂરું એડ્રેસ આપજો ને ઓનલાઈન તમે પેમેન્ટ કરી દેહો એટલે બીજે દિવસે તમને આંગળીયા મંદિર રફ મળી જાય. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, ફક્ત ગુજરાત માટે, ગુજરાત બહાર મોકલાવવામાં આવતી નથી. એટલે ગુજરાતમાંથી કોઈને લેવા માગતા હોય તો ખાસ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ને ખાસ વિડીયોને શેર કરજો, એટલે કોઈ ગૃહ ઉદ્યોગ શરૂ કરતા હોય, કરવા માગતા હોય, પરિવારને શીખવાડવા માગતા હોય તો આ રફ છે એને ઉપયોગમાં આવે, એ હેતુથી જ આપણે આ વીડિયો બનાવ્યો છે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.